ભારતે ઊર્જા ક્ષેત્રે ઇથેનોલ મિશ્રણનો વીસ ટકાનો લક્ષ્યાંક સમય કરતાં પાંચ વર્ષ વહેલો હાંસલ કર્યો. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી વાયુ મંત્રી શ્રી હરદીપસિંહ પુરીએ વારાણસી ખાતે જિલ્લા વિકાસ સમન્વય અને દેખરેખ સમિતિની બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ બેઠક દરમિયાન તેમણે દેશની ઇથેનોલ નીતિની સફળતા પર પ્રકાશ પાડતા જણાવ્યું કે ભારતે ઇથેનોલ મિશ્રણના લક્ષ્યાંકો નિર્ધારિત સમય કરતાં ઘણા વહેલા હાંસલ કરીને ઊર્જા આત્મનિર્ભરતાની દિશામાં એક મોટી સિદ્ધિ મેળવી છે. શ્રી પુરીએ વિગતો આપતા જણાવ્યું કે સરકારે વર્ષ બે હજાર બાવીસ સુધીમાં દસ ટકા અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં વીસ ટકા ઇથેનોલ મિશ્રણનો લક્ષ્યાંક રાખ્યો હતો. તેમણે ગર્વભેર જાહેરાત કરી કે દસ ટકા મિશ્રણનો લક્ષ્યાંક નિર્ધારિત સમયના પાંચ મહિના પહેલા જ પ્રાપ્ત કરી લેવાયો હતો, જ્યારે વીસ ટકા મિશ્રણનો લક્ષ્યાંક, જે પાછળથી બે હજાર પચીસ માટે નિર્ધારિત કરાયો હતો, તે પણ વર્તમાન ઇથેનોલ પુરવઠા વર્ષમાં જ સિદ્ધ કરી લેવામાં આવ્યો છે. આ સફળતાને કારણે કાચા તેલની આયાતમાં દેશને લગભગ એક પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયાની બચત થઈ છે. કેન્દ્રીય મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે આ કાર્યક્રમથી દેશના અન્નદાતા ખેડૂતો હવે ઉર્જાદાતા પણ બની રહ્યા છે, જેનાથી ગ્રામીણ અર્થતંત્રને મજબૂતી મળી છે. તેમણે ઇથેનોલ મિશ્રિત ઇંધણથી વાહનોને નુકસાન થતું હોવાની આશંકાઓને પણ નકારી કાઢી હતી અને સ્પષ્ટ કર્યું કે તેનાથી વાતાવરણીય પ્રદૂષણમાં પણ ઘટાડો થાય છે. આ સિદ્ધિ ભારતની સ્વચ્છ ઉર્જા તરફની પ્રતિબદ્ધતાનું ઉત્તમ ઉદાહરણ છે.
जो सरकारी स्कीम्स हैं, परियोजनाएं हैं, उनका रिव्यू किया गया और उनकी रेट ऑफ इम्प्लीमेंटेशन पे चर्चा हुई। और जो मुझे इस मीटिंग से स्ट्रेंथ मिली है कि इसमें कोई दो राय नहीं है, सब लोग चाहते हैं कि जो योजनाएं हैं उनको, उनकी इम्प्लीमेंटेशन और जो आगे काम होना है उसमें हम लोग सब मिलकर काम करें। भारत सरकार ने ये निर्णय लिया था कि नवंबर दो हज़ार बाईस तक दस प्रतिशत एथेनॉल ब्लेंडिंग कर लेंगे। ये जो हमारा ऑब्जेक्टिव था ये पाँच महीने पहले ही हो गया था। दूसरा हमने ऑब्जेक्टिव कहा बीस प्रतिशत एथेनॉल ब्लेंडिंग वो दो हज़ार तीस तक होगी, वो भी हमने पाँच छः साल पहले कर लिया।